તા. બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વેજલપુર તાલુકો કાલોલ ખાતે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લી. ગાંધીનગર અને મહિલા અને બાળ અધિકારી કચેરી પંચમહાલ દ્વારા આયોજિત “મહિલા જાગૃતિ સેમીનાર”મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં dhew સ્ટાફ, ઓએસસીમાંથી મીનાબેન તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના વકીલશ્રી તેમજ મહિલાઓ તથા દીકરીઓ હાજર રહેલ, જેમાં ડીએચઈડબલ્યુના મિશન કોઓર્ડિનેટર મહેશભાઈ કામરોલા દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે વ્હાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન સહાય યોજના, મહિલા સ્વાવલંબન યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ તેમજ ઓએસસીમાંથી પધારેલા મીનાબેન દ્વારા ઓએસસી સેન્ટર વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડેલ તેમજ વિવિધ હેલ્પલાઇન નંબર જેવા કે એકસો એક્યાસી એકસો, એક હજાર અઠ્ઠાણું, ઓગણીસો ત્રીસની માહિતી આપેલ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાંથી પધારેલ વકીલશ્રી દ્વારા મહિલાલક્ષી વિવિધ કાયદા વિશે માહિતી પૂરી પાડેલ. મહિલાઓને આઈસી મટીરીયલનું વિતરણ કરવામાં આવેલ. રિપોર્ટર તુફેલ શેખ.
JAN SAHAS NEWSના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. હાલ આજના પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુરમાં કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મહિલા બાળ વિકાસ સુરક્ષા શિબિરનું બી આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગાંધીનગરથી અહીંયા ઉપસ્થિત હતા અને ગોધરાથી જિલ્લા કલેક્ટર ઓફિસમાંથી જે બાળ વિકાસ અધિકારી જે ઉપસ્થિત છે, આપણે જે આ પ્રોગ્રામ વિશે એમની જોડે શું માહિતી મહિલાઓને આપી અને આગળ શું ફાયદા થશે આપણે એમને પૂછીએ. શું નામ તમારું?
મહેશભાઈ મારું નામ છે અને હું મહિલા બાળ વિકાસ ડિરેક્ટર છું.
મહિલાઓને આ તમે જે આજે આજની મિટિંગ રાખી છે એમાં તમે એમને શું ફાયદા અપાવો?
જે આપણે આજે મહિલા જાગૃતિ શિબિરનું આપણે આયોજન કર્યું છે, જે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આપણે આયોજન કરી રહ્યા છે. અને આ આયોજન એવું છે કે જે મહિલાઓ છે એ પગભર બની શકે, આત્મનિર્ભર બની શકે એના માટેનું છે. એ એમને વિવિધ પ્રકારની ટ્રેનિંગો, તાલીમો એવું આપવામાં આવે છે અને એ તાલીમો દરમિયાન એવા એ પગભર બને, આર્થિક ઉપાર્જન કરી શકે, પોતાનું જે ઘર છે એ સાચવી શકે, સંભાળી શકે, પોતાના બાળ બચ્ચાઓ છે એ પણ સંભાળી શકે અને પોતાના પતિને સપોર્ટ કરી શકે આર્થિક રીતે, એના માટેનો આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આપ આપનું નામ શું?
મારું નામ છે અતિફભાઈ, મહિલા અને બાળ વિભાગની કચેરી ફિલ્ડ ઓફિસર. અમારે ત્યાં વાલી દીકરી યોજના ચાલે છે. ગુજરાત સરકારની આ ખૂબ સુંદર યોજના છે અને એના દ્વારા જે દીકરીનો જન્મ થાય તો તેને એક લાખના દસ હજારની સહાય મળે છે. ત્રણ ગાળામાં એને લાભ મળે છે. પણ આ સરકારશ્રીની યોજના બાળકીઓને જે ગર્ભમાં મારી નાખવામાં આવે છે એ અટકે અને શિક્ષણમાં વધારો થાય અને બાળકીઓને વધારે ભણવામાં આવે અને એ લોકોનો વિકાસ થાય અને શિક્ષણની દ્રષ્ટિએ પણ આગળ આવે એ માટેની યોજના છે. બીજી એક યોજના છે મહિલા સ્વાવલંબન યોજના. આ યોજના દ્વારા મહિલાઓને આર્થિક વિકાસ કરવા માટે અને આર્થિક રીતે પગભર બનાવવા માટે એ બહેનાઓ માટે આખી બે લાખ રૂપિયાની સહાય છે. અલગ અલગ કેટેગરી વાઇઝ અમારી જે આ મહિલા બાળ વિકાસ કચેરી છે એના દ્વારા વિવિધ બેંકોને ભલામણ કરવામાં આવે છે.
અત્યારે જે આપણે આ મિટિંગ કરી આ હોલમાં આજે વેજલપુરમાં, તો એ ખાલી વાતોમાં રહેશે કે પછી મહિલાઓને આગળ એને ફાયદા મળશે એ તમે તમે એના સક્ષમ કરશો?
નહીં, અમારી આ કચેરી છે, અમે અમારા સુધી આવે મહિલાઓ આવશે કે નહીં આવે, પણ અમે મહિલાઓ સુધી સામેથી જઈએ છીએ અને આવી બધી યોજનાઓ છે એની અમને એમને જાણકારી આપીએ છીએ. અને એવી બહેનો છે અમે લિસ્ટ પણ બનાવી અને અમારી પાસે લઈ જઈએ છીએ, સામેથી કોલ કરીને એમને બોલાવી અને આ યોજનાનો લાભ આપીએ છીએ. અને સરકારશ્રીની જે યોજનાઓ છે એને આમના સુધી પહોંચે એના માટેનો અથાગ પ્રયત્ન અમારી કચેરી અમારા દ્વારા કરવામાં આવે છે.
આપણી જોડે બીજા બી અ, અમદાવાદથી, ગાંધીનગરથી આવ્યા છે. સાહેબ, શું નામ તમારું?
ભૂપેન્દ્ર પરમાર એડવોકેટ, કાલોલ.
ક્યાંથી? અને અત્યારે જે તમે કાનૂની આપણે જે વેજલપુરના મહિલાઓને જે આ આ પ્રોત્સાહન આપ્યું એમાં એમને શું ફાયદા મળશે?
એમાં અમારું તાલુકા કાનૂની શિબિર દ્વારા જે કાયદાની જોગવાઈઓ છે એ દરેક છેવાડાના નાગરિક સુધી પહોંચે, એમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. મહિલા સશક્તિકરણ અંતર્ગત જે મહિલાઓ છે પોતાના અધિકારો વિશે જાગૃત નહીં થાય તેનો લાભ કેવી રીતે લઈ શકશે, એટલે એ મહિલાઓને કાયદાની જાણકારી છે ગ્રાઉન્ડ લેવલે મળે એટલા માટે કાલોલ તાલુકા કાનૂની સેવા સમિતિ પ્રયત્ન કરે છે. અને દરેક જગ્યાએ જ્યારે આવું શિબિરનું આયોજન થાય છે ત્યારે ખૂબ સરળ ભાષામાં કાયદાની આટીગુટીઓ ના સમજાય તો સરળ ભાષામાં કાયદો એમને સમજે એ માટે જાણકારી આપવામાં આવે છે.
અને મહિલાઓને જે પ્રોબ્લેમ આવે છે એમનો કોન્ટેક્ટ કરવો હોય, એમને મળવું હોય તો એના માટે શું?
એના માટે અમારા કાલોલ તાલુકા લેવલે કાનૂની જે સેવા સમિતિ છે એમાં નિમણૂક કરવામાં આવે છે. એમને એ પણ સમજાવવામાં આવ્યું છે કે તમારી જોડે જ્યારે કોઈ આર્થિક સક્ષમતા ના હોય તો તમને સરકાર તરફથી, કાનૂની સેવા સમિતિ તરફથી લીગલ સહાય અને સહાય બંને આપવામાં આવશે, સલાહ પણ આપવામાં આવશે, સહાય પણ આપવામાં આવશે અને લીગલમાંથી એમને કાનૂની જો એમની જે ક્રાઇટેરિયામાં આવતા હશે તો કાનૂની સેવા માટે વકીલ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. એટલે ન્યાયથી કોઈ વંચિત ના રહી જાય એના માટેનો એક સુંદર પ્રયત્ન કરવામાં આવે છે.
આપણી જોડે બીજા બી એક કાનૂની શિબિરના અ, ઉપસ્થિત છે, એમને પણ આપણે પૂછીએ કે એ મહિલાઓ વિશે થોડુંક જણાવો.
મારું નામ સુરેશભાઈ બી મકવાણા. મેં માહિતી ગામના લોકોને, જે સ્ત્રીઓ છે, સ્ત્રીઓને વિશે માહિતી મેં આપી છે કે તમારા ગામમાં કંઈક કોઈ આપણે માહિતી જે મેળવવી હોય, ધારો કે રોડ રસ્તાની કે લાઇટની કે પાણીની કે ગમે તે, બરાબર, તો તમે એ માહિતી અધિકાર બે હજાર પાંચનો જે નિયમ છે એ નિયમ અનુસાર તમે માહિતી મેળવી શકો છો.
બધા તમારી ફેવરેટ છો હતા તો બધી એ મારે કહેવાનું રહી ગયું, તમે વાંચશો એક મોન ગાડી
અ, જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ. અ, આપનું નામ?
મારું નામ રીના છે. મેં સખી વન સ્ટોપ સેન્ટરમાં પેરાલીગલ તરીકેની ફરજ નિભાવું છું. સખી વન સ્ટોપ સેન્ટર ભારત સરકાર દ્વારા દરેક જિલ્લાઓમાં સખી વન સ્ટોપ સેન્ટર આવ્યું છે, જ્યાં મહિલાઓને પાંચ સહાય પૂરી પાડવામાં આવે છે અને દરેક પ્રશ્ન હોય તેની દરેક સમસ્યાઓનું એક જ સ્થળે નિરાકરણ કરવામાં આવે છે. કોઈ પણ બહેનો હોય તો તેને પોલીસ સહાય, કાયદાકીય સહાય તેમજ કોઈ બેનને હંગામી ધોરણે આશ્રય પણ પાંચ દિવસનો અમે આપવામાં આવે છે. કોઈ બેન મળી આવ્યા હોય તેમને ઘર સુધી પહોંચતા કરીએ છીએ. તેમજ ઘરેલું હિંસાને લગતા અગર કોઈ પણ પ્રશ્ન હોય તો બેનને અમે કાઉન્સેલિંગ કરીને અને સમાધાન કરીએ છીએ.
અને મહિલાઓને આજે કોઈ પણ પ્રોબ્લેમ હોય અને એમને માહિતી જોઈએ તો ક્યાં આગળ અને કઈ બાજુએ માહિતી મળે?
સખી વન સ્ટોપ સેન્ટર ગોધરામાં, એટલે પંચમાં.